સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેરના પ્રત્યેક વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસમી જન્મ નિમિત્તે સુરત શહેરમાં વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે શહેરની વિધાનસભા દ્વારા આ પદયાત્રા યોજાશે અને અને તેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જનતા નેતાઓ ભાગ લેશે પદયાત્રા દ્વારા સરદાર સાહેબના એકતા સમર્પણ અને રાષ્ટ્રપ્રેમના સંદેશને લોકો સુધી પહોંચાડવાનો હેતુ રાખવામાં આવ્યો છે આ સમગ્ર કાર્યક્રમનું સંકલન પંડિત દીનદયાળ ભવન ભારતીય જનતા પાર્ટી મધ્યસ્થ કાર્યાલય ઉધના દ્વારા કરવામાં આવશે એ 150મી જન્મદિવસની નિમિત્તે તારીખ 18 16 થી 18 28 સુધી નહી સાહેબ 16 થી 22 16 થી 22 તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે એ લિસ્ટ અમારી પાસે છે એ લિસ્ટ મુજબ ઓલપારમાં યાત્રા તારીખ 16મી તારીખે છે સાંજે 4 કલાકે સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે છે સુરત ઉત્તરમાં ઓગણીસ તારીખે સાંજે ચાર કલાકે વરાછા વીસમી તારીખે સાંજે ચાર કલાકે કરંજમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે લિંબાયતની અંદર સોળ તારીખે સવારે નવ વાગે ઉધનાની અંદર ઓગણીસ તારીખે સાંજે પાંચ વાગે મજુરામાં સોળ તારીખે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે કતારગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ અગિયારના રોજ અને ચોર્યાસી માં બાવીસમી તારીખે સાંજે ચાર કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માનનીય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે તો જાણીએ છીએ તેમ ચાલુ વર્ષે ભારત દેશના ભારત દેશની એકતા અને અખંડિતના શિલ્પી અને ઘડવૈયા ગુજરાતના પનોટા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસ ની જન્મ જયંતી એકત્રીસ ની ઓક્ટોબર જ છે તેના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જે છે આપણો માત્ર સુરતની વાત છે કરમશક્તિ શરૂ કરીને કુલ દોઢસો કિલોમીટરની એકતા યાત્રા

સર્ગટના પણ એક આયોજન છે ઉપરાંત એકટા એકા શરૂ થાય તે પહેલા સડડા સભા અને બરક ની ખંડિત ખંડી ટમાટના પગંડલે ઓળવાનો પણ એક નાનકડો એક કાર્યક્રમ છે વિધાનસભામાં દરેક વિધાનસભામાં આ યાત્રા આશરે 10 કિલોમીટર જેટલી ફરશે અને જે વિધાનસભામાં સરદારજીનું સ્ટેચ્યુ નહીં આવતું હોય તે વિધાનસભામાં સરદારજીના ટેલી ચિત્રને માન સન્માન પુરવાર કરીને એ યાત્રાની શરૂઆત અને એ કાર્યક્રમ થશે આમ સરદાર વલ્લભભાઈ પટેલનું જે આઝાદીની ચળવળમાં ભૂમિકા હતી જે એમનો ફાળો હતો અને એમના કાર્યાલય સમગ્ર દેશમાં હાઇલાઇટ થાય તે માટેનો એક આખો એક એકતા તો કાર્યક્રમ જે કમ્યુનિટી બે કોંગ્રેસી નીતિ ગોનિઠના ઉત્તરિસ્માટિયા ટેક નીતિ આજે પણ છે અને આપણે સૌ જાણીએ છીએ કે જે સરદારજી થોડો વધારે જીવી ગયા તો દેશનો દેશનું ભવિષ્ય કઈ બીજી દોટ જૂનાગઢ ડોટપુર અને ઇટાબટના નવાબોને સરદાર પટલભાઈ પટેલ કેવી રીતે ટેકલ કરે છે ઇતિહાસ આ ત્રણેય રાજાઓને જીન્નાએ પાકિસ્તાન બોલાવ્યા હતા અને પાકિસ્તાન જોડે જોડાવાનું કહ્યું હતું એમને એક રાજા હતો હા પણ પાડી દીધી હતી પણ પછી જે રીતે સત્તા વલ્લભભાઈ પટેલે ટેક્સ ખુલી અને લો પુરુષની રીતે કામ લીધું અને સદનસીબે આ ત્રણેય રાજ ત્રણેય પ્રાંત આપણા દેશના એક ભાગરૂપ છે છસો વિરાસતોને એક કરીએ

કારણ કે પાકિસ્તાનમાં જઈ નહી શકે એટલે આટલું મોટું આટલું મહાન કામ ભારત દેશને અખંડિત રાખવાનું કામ સરદાર વલ્લભભાઈ આપણે એક શ્રદ્ધાંજલિ આપી શકીએ તો જ એમને શ્રદ્ધાંજલિ આપી શકેલી કહેવાય છે જેના અનુસંધાનમાં આ એકતા યાત્રા આયોજન ભારતીય જનતા પાર્ટીએ કરી કર્યું છે સુરત શહેરના પ્રમુખ આદરણીય શ્રી

শুরু না তিখক্রম রাজাটি এটাই রিপোর্ট জনদেশ